નમસ્કાર મિત્રો, education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, છથી આઠ સામાન્ય ભરતી ભાષાના પ્રથમ રાઉન્ડ અને ફાઇનલ મેરિટ અંગેની જાહેરાત જે છે એ આવી ગઈ છે. તો આ વીડિયો જે છે એ ભાષાના ઉમેદવારો માટે છે અને આ વિડીયોની અંદર તમે છથી આઠ ગુજરાતી માધ્યમ એટલે કે ભરતી જે ભાષાની છે એની ફાઇનલ મેરિટ યાદી અને પ્રથમ રાઉન્ડ અંગેની સૂચના વિશે વાત કરીશું. તમામ ભાષાઓમાં કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ છે એની વાત કરીશું. ત્યારબાદ જે ફાઇનલ મેરિટ આવ્યું છે એમાં તમામ ભાષાઓમાં કેટેગરી વાઇઝ કેટલા ઉમેદવાર છે, કુલ કેટલા ઉમેદવાર છે, ઓવરઓલ કેટેગરી વાઇઝ કેટલા ઉમેદવાર છે એની ચર્ચા કરીશું. અને લાસ્ટમાં પ્રથમ રાઉન્ડ જે આવ્યો છે એની અંદર દરેક ભાષામાં કેટેગરી વાઇઝ કેટલા કેટલા ઉમેદવારોના કોલ લેટર નીકળ્યા છે એની પણ ચર્ચા કરીશું. તો ખૂબ જ મહત્ત્વનો વીડિયો સાબિત થવાનો છે, તો અંત સુધી જોજો. સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ સામાન્ય સૂચનાની. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે ગઈકાલ સાંજે સૂચના આવેલી હતી એમાં લખેલું છે, જે પહેલાં તો ઉલ્લેખ કરેલો છે કે એક અગિયાર ચોવીસની જાહેરાતના ઉમેદવારો, અને પહેલો ફકરો જે છે એ સેમ ટુ સેમ જે રીતે આપણે સામાજિક વિજ્ઞાનમાં હતો એની વાત છે, અને જે આપણા વડી અદાલતના કોર્ટ કેસની વાત હતી એ છે. અને અહીંયા ખાસ સૂચના જે છે એ તમે જોઈ લેજો કે જે પ્રથમ રાઉન્ડ જે આવેલો છે ફાઇનલ મેરિટ યાદી સાથેનો, એમાં બિન અનામત કેટેગરીમાં એટલે કે ઓપન માટેનો આ રાઉન્ડ જે છે એમાં જે પણ કટઓફ આવેલું છે એ કટઓફની અંદર જેટલા પણ ઉમેદવારો સમાવેશ થતા હશે તમામ ઉમેદવારોના કોલ લેટર જે છે એ ડાઉનલોડ થઈ રહ્યા છે. અને છવ્વીસ નવ બે હજાર પચીસથી એક દસ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે ઉમેદવારોને બોલાવેલ છે અને એમાં સમય, તારીખને બધું કોલ લેટરની અંદર દર્શાવેલું છે. અહીંયા કટઓફ જે ઉપર આપેલું છે એ પ્રમાણે ગુજરાતીમાં અડસઠ પોઈન્ટ ચોત્રીસ છ્યાસી, હિન્દીમાં છાસઠ પોઈન્ટ ત્રેપન ડબલ ઝીરો, અંગ્રેજીમાં સિત્તેર પોઈન્ટ અઠ્ઠાવન પંચ્યાસી અને સંસ્કૃતમાં અડસઠ પોઈન્ટ જીરો બે પંચ્યાસી એ પ્રકારનું છે. અને અહીંયા દિવ્યાંગની જો જૂથ છે એબીસીડી એ લોકોનું પણ અહીંયા કટઓફ જે છે એ તમે જોઈ શકો છો એ પ્રમાણેનું છે. એ લોકો જે છે એ પ્રથમ રાઉન્ડમાં કોલ લેટર ડાઉનલોડ કરી શકે છે અને જે પ્રમાણે એમને સમય પ્રમાણે બોલાયેલા છે એ પ્રમાણે તમારે ત્યાં હાજર રહેવાનું છે. તો આ સામાન્ય સૂચનાની વાત થઈ. હવે આપણે વાત કરીએ કે ચારેય ભાષાઓમાં જગ્યાઓ કેટેગરી વાઇઝ કેટલી છે. તો સૌથી પહેલાં વાત કરીએ ગુજરાતીની, તો એમાં તમે જોઈ શકો છો કે ઓપનમાં એકસો ને બોતેર જગ્યા છે, જેમાં આઠ પીએચની અને સત્તાવન જગ્યાઓ મહિલાથી ભરવાની છે. એસસીમાં એકવીસ જગ્યા છે, એમાં એક પીએચ અને સાત મહિલાની છે. એસટીમાં ચોર્યાસી જગ્યા છે, એમાં ત્રણ પીએચ અને અઠ્યાવીસ જે છે એ મહિલા છે. ઓબીસીમાં છોતેર જગ્યા છે, એમાં આઠ જે છે એ સોરી, ત્રણ પીએચની છે અને મહિલા પચીસ છે. ઈડબ્લ્યુએસમાં ચાલીસ જગ્યા છે, એમાં બે પીએચ અને મહિલા દસ જગ્યાઓ, ટોટલ ત્રણસો ને ત્રાણું જગ્યાઓમાંથી પીએચની સત્તર અને મહિલા એકસો ને સત્યાવીસ. આ ગુજરાતી વિષય છે. હિન્દી વિષયની વાત કરીએ તો આપણે ચારે ચાર ભાષાની પહેલાં તો એ રીતના વાત કરીએ કે ચારે ચારમાં ટોટલ જગ્યા જે છે એ ત્રણસો ત્રાણું આપેલી છે અને કેટેગરીમાં કદાચ એકાદ બેનો જ વધઘટ છે. તો અહીંયા હિન્દીમાં પણ તમે જોઈ શકો છો, ઓપનમાં એકસો એકોતેર, એસસીમાં એકવીસ, એસટીમાં પંચ્યાસી જગ્યા, ઓબીસીમાં છોતેર જગ્યા, ઈડબ્લ્યુએસમાં ચાલીસ જગ્યા, ટોટલ ત્રણસો ને ત્રાણું. એ પ્રમાણે પીએચનો આંકડો પણ અહીં તમારી સામે છે, તમે જોઈ શકો છો. ઓપન સાત, એસસી એક, એસટી ચાર, ઓબીસી ત્રણ, ઈડબ્લ્યુએસ બે, એમ કરીને સત્તર છે. મહિલાની જગ્યા જોઈ જઈએ, ત્રણસો ત્રાણું પૈકી એકસો ને સત્યાવીસ જગ્યાઓ જે છે એ મહિલા ઉમેદવારોથી ભરવાની થાય છે. અને અંગ્રેજી વિષયની વાત કરીએ તો એમાં પણ તમે જુઓ કે ઓપન એકસો ને બોતેર, એસસીમાં બાવીસ, એસટીમાં ચોર્યાસી, ઓબીસી છોતેર, ઈડબ્લ્યુએસ ઓગણચાલીસ, એમ કરીને ત્રણસો ત્રાણું જગ્યાઓ આપેલી છે. પીએચ કેટેગરીની વાત કરીએ તો ટોટલ સોળ જગ્યાઓ એમાંથી ભરવાની થાય છે. કેટેગરી વાઇઝ જે છે અહીંયા તમે કોષ્ટકમાં જોઈ શકો છો. મહિલાની વાત કરીએ તો મહિલાઓમાં પણ અંગ્રેજી વિષયમાં જે છે એકસો સત્યાવીસ જગ્યાઓ જે ભરવાની થાય છે, એમાં કેટેગરી વાઇઝ કેટલી છે એ પણ તમે જોઈ શકો છો. સંસ્કૃત વિષયની આપણે વાત કરીએ તો સંસ્કૃત વિષયમાં પણ ઓપનમાં એકસો એકોતેર, એસસીમાં એકવીસ, એસટીમાં ચોર્યાસી, ઓબીસીમાં સિત્તોતેર, ઈડબ્લ્યુએસમાં ચાલીસ, ટોટલ જે છે ત્રણસો ને ત્રાણું જગ્યાઓ જે છે છે. અને પીએચ અને મહિલાની જે જગ્યાઓ જે છે, પીએચની ટોટલ સત્તર જેવી જગ્યાઓ થાય છે અને મહિલાની જે છે એકસો ને ચોવીસ જગ્યાઓ જે છે એ આપેલી છે. આ જે પીએચ અને મહિલાની જગ્યાઓ જે છે એ કુલ જગ્યાઓ પૈકીની જગ્યાઓ છે, અલગથી જગ્યા નથી. એ ખાસ ધ્યાનમાં લેવા વિનંતી છે કે જે પણ જગ્યાઓ આપેલી છે એ કુલ જગ્યાઓમાંથી જ લેવામાં આવશે કેટેગરી વાઇઝ. એટલે કે દાખલા તરીકે એકસો ને એકોતેર અહીંયા કુલ જગ્યા છે, એમાંથી છપ્પન મહિલા અનામત છે. એનો મતલબ એવો છે કે એકસો એકોતેર જગ્યાઓમાંથી છપ્પન તો મહિલાઓ હોવી જ જોઈએ. જો છપ્પન મહિલાઓ ના જળવાતી હોય તો બાકીના પુરુષ ઉમેદવારોમાંથી લેવામાં આવે છે. પણ વિદ્યાસહાયક ભરતીમાં ખાસ કરીને એવું થતું નથી કે મહિલા અનામત જળવાઈ જ જતું હોય છે. તો આ તો આપણે વાત કરી ચારે ચાર વિષયની જે પણ કેટેગરી પ્રમાણે જગ્યાઓ છે એની. હવે ખાસ વાત કરીએ કે જે ફાઇનલ મેરિટ જે છે, છથી આઠ ભાષાનું ફાઇનલ મેરિટના ઉમેદવારો જે છે એ કેટલા છે, કે કેટેગરી વાઇઝ ઉમેદવારો કેટલા આવ્યા છે ફાઇનલ મેરિટ પ્રમાણે, તો અહીંયા તમે જોઈ શકો છો. ચારે ચાર વિષયનું આપણે એકસાથે રજૂ કરેલું છે અહીંયા. તો ગુજરાતીમાં ઓપનમાં બસો ને બાર છે, એસસીમાં નવસો ને એકવીસ છે, એસટીના પાંચસો ને અઠ્ઠાવન છે, એસસીબીસીમાં બે હજાર સત્તાવન છે, ઈડબ્લ્યુએસ પાંચસો ને ચોસઠ, એમ કરીને ચાર હજાર ત્રણસો ને બાર ઉમેદવારો ગુજરાતીમાં છે.
હિન્દી વિષયની વાત કરીએ તો ઓપનમાં ચુંબોતેર છે, એસસીમાં ચારસો ને સિત્તોતેર છે, એસટીમાં બસો ને અઠ્યાવીસ છે, એસસીબીસીમાં નવસો ને પંચોતેર છે, ઈડબ્લ્યુએસમાં એકસો ને બોતેર છે. તો ટોટલ છે જે ઓગણીસો ને છવ્વીસ ઉમેદવારો હિન્દીની અંદર છે. સંસ્કૃતની વાત કરીએ તો ઓપનમાં છન્નું છે, એસસીમાં ત્રણસો ને અઠ્ઠાણું છે, એસટીમાં બસો ને એકવીસ છે, એસસીબીસીમાં એક હજાર ને એકાવન છે, ઈડબ્લ્યુએસમાં ત્રણસો ને ચોરાણું અને ટોટલ સંસ્કૃતના ઉમેદવારો છે એકવીસો ને સાઠ. અંગ્રેજી વિષયની આપણે વાત કરીએ તો અંગ્રેજીમાં ચારસો ને ત્રેસઠ ઉમેદવારો ઓપનના છે, એસસીના ચૌદસો ને પાંચ ઉમેદવારો છે, એસટી કેટેગરીના નવસો ને એકસઠ ઉમેદવાર છે, એસઈબીસી ઓબીસીના ત્રણ હજાર બસો ને સિત્તેર ઉમેદવાર છે, ઈડબ્લ્યુએસના એક હજાર ને એકવીસ ઉમેદવાર છે. ટોટલ અંગ્રેજીમાં જે છે એ સાત હજાર એકસો ને વીસ લોકોનું ફાઇનલ મેરિટ આવેલું છે. હવે આ જે ચારે ચાર ભાષાઓની આપણે કેટેગરી વાઇઝ વાત કરી, અહીંયા સાઈડમાં જે લાસ્ટ કોલમ છે એ તમે કેટેગરીનું ગ્રાન્ડ ટોટલ છે એ તમે સમજી શકો છો કે ઓપનની અંદર ચારે ચાર ભાષાઓના તેને ઓપનના કેટલા ઉમેદવાર છે તો આઠસો ને પિસ્તાલીસ ઉમેદવાર છે. એસસીના ચારે ચાર ભાષાના કેટલા ઉમેદવાર છે તો બત્રીસો ને એક ઉમેદવાર છે. એસટીના કેટલા ઉમેદવાર છે તો ઓગણીસો ને અડસઠ ઉમેદવાર છે. એસઈબીસી ઓબીસીના કેટલા ઉમેદવાર છે તો સાત હજાર ત્રણસો ને ત્રેપન ઉમેદવાર છે. ઈડબ્લ્યુએસના કેટલા ઉમેદવાર છે તો એકવીસો ને એકાવન ઉમેદવાર છે. ટોટલ તમે જોવા જાઓ તો પંદર હજાર પાંચસો ને અઢાર કેન્ડિડેટનું ચારે ચાર ભાષાઓનું છે. એ ચારે ચાર ભાષાઓનું આખે વિશ્લેષણ આપણે અહીંયા કરી દીધું અને કેટેગરી વાઇઝ કેટલા ઉમેદવારો છે જે તમને બતાવી દીધું, જેનાથી તમને ખ્યાલ આવે કે કેટલું કોમ્પિટિશન છે. તો તમે જગ્યાઓની વાત કરી લીધી, ફાઇનલ મેરિટના ઉમેદવારોની વાત કરી લીધી ને ખાસ હવે વાત કરીએ કે જે પ્રથમ રાઉન્ડ જે જાહેર થયો છે તો એ પ્રથમ રાઉન્ડની અંદર શું સ્ટેટસ છે. અગાઉ આપણે કટ ઓફની વાત કરી લીધી તમને. તો આ જે ફાઇનલ મેરિટ લિસ્ટ જે આવ્યું છે એમાં જે મેરિટ નંબર જે આપેલા જે છે એ મેરિટ નંબર પ્રમાણે આપણે પ્રથમ રાઉન્ડની વાત કરીએ તો પ્રથમ રાઉન્ડમાં જે છે એ વાત કરી લઈએ કે દરેક ભાષાની અંદર ત્રણસો ને પચાસ સુધીના કોલ લેટર નીકળેલા છે. જેનો જનરલ મેરિટ નંબર ત્રણસો પચાસની અંદર હશે એવા તમામ ઉમેદવારો કોલ લેટર ડાઉનલોડ કરી શકે છે. અહીંયા આપણે વિષય વાઇઝ વાત કરીએ તો ગુજરાતીની અંદર જે પ્રથમ રાઉન્ડ જે છે એમાં ઓપનના એકત્રીસ જે ઉમેદવાર છે, પહેલાં એકત્રીસ ઉમેદવાર, એ તમામ ઉમેદવારો કોલ લેટર ડાઉનલોડ કરી શકે છે. એસસી કેટેગરીના અડસઠ ઉમેદવારો છે, અડસઠમો મેરિટ નંબર છે એમ કહી શકાય. એસટીમાં મેરિટ નંબર સાત છે, એસસીબીસીમાં એકસો ને છાસઠ મેરિટ નંબર સુધી, ઈડબ્લ્યુએસમાં ઇઠ્યોતેર નંબર મેરિટ સુધી, એમ કરીને ગુજરાતીમાં ત્રણસો ને પચાસ કોલ લેટર જે છે એ નીકળેલા છે. હિન્દીની વાત કરીએ તો એનું પણ કટ ઓફ છાસઠ પોઈન્ટ ત્રેપન ડબલ જીરો છે. એમાં ઓપનના પ્રથમ રાઉન્ડમાં ઓપનના ત્રેવીસ ઉમેદવાર છે, એસસીના ચોર્યાસી ઉમેદવાર છે, એસટીના નવ ઉમેદવાર છે, એસસીબીસીના એકસો ને ઇઠ્ઠોતેર ઉમેદવાર છે, ઈડબ્લ્યુએસના છપ્પન ઉમેદવાર છે અને ટોટલ જે છે ત્રણસો ને પચાસ છે. સંસ્કૃતની વાત કરીએ એનો કટ ઓફ જે છે અડસઠ પોઈન્ટ જીરો બે પંચ્યાસી. અહીંયા કટ ઓફનો મતલબ એવો છે કે જે છેલ્લો ત્રણસો પચાસમો નંબર જે છે એના મેરિટની વાત છે. ઓપનના ત્રીસ ઉમેદવાર સંસ્કૃતમાં છે, એસસીના અડતાલીસ છે, એસટીના ચાર છે, એસસીબીસીના એકસો પચાસ, ઈડબ્લ્યુએસના એકસો અઢાર, એમ કરીને ત્રણસો ને પચાસ. અંગ્રેજીની અંદર ઓપનમાં ચુમ્માલીસ, એસસીમાં આડત્રીસ, એસટીમાં આઠ, એસસીબીસીમાં એકસો ને ચોસઠ, ઈડબ્લ્યુએસમાં છન્નું, એમ કરીને ત્રણસો ને પચાસ થાય છે. ઓવરઓલ આપણે ટોટલ જઈએ તો ઓપન કેટેગરીમાં જે પ્રથમ રાઉન્ડ જે છે ભાષાનો, એની અંદર ઓવરઓલ કેટેગરીમાં કેટલા ઉમેદવારોના કોલ લેટર નીકળેલા છે, તો ચારે ચાર ભાષાઓની વાત કરીએ તો ઓપનના એકસો ને અઠ્યાવીસ લોકોના કોલ લેટર નીકળેલા છે. એસસીની અંદર જે છે એ બસો ને આડત્રીસના કોલ લેટર નીકળેલા છે, એસટીમાં અઠ્યાવીસના કોલ લેટર નીકળેલા છે, એસસીબીસીમાં છસો ને અઠ્ઠાવન, ઈડબ્લ્યુએસમાં ત્રણસો ને અડતાલીસ. ઓવરઓલ જે છે એ ચૌદસો કોલ લેટર ભાષાની અંદર નીકળ્યા છે, ચારે ચાર ભાષાની આપણે વાત કરીએ તો. તો આ હતું સંપૂર્ણ એનાલિસિસ અને ખાસી મહેનત કરીને તમારા માટે એનાલિસિસ આપણે બનાવ્યું છે અને અગાઉ પણ તમે આગળ પણ તમને એનાલિસિસ આપતા રહીશું, જિલ્લા વાઇઝ જગ્યાઓ પણ લાવતા રહીશું. તો હજુ સુધી તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક જરૂરથી કરજો અને સારી એવી કોમેન્ટ કરજો. કોઈ બી પ્રશ્ન હોય તો પણ પૂછી શકો છો અને તમારા તમામ ગ્રુપોમાં શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત. Thank you.